જોકે એ વખતે મારા બાપાનો સંબંધ નો જ છે, એ પહેલાના કલાકારો છે, એટલે એને એકવાર ફરીથી જોરદાર. પણ નાની એવી મજા કરાવી છે, આનંદ કરાવવો છે અને પછી હજી ઘણા કલાકાર બાકી છે. હા, ઘડીક પાણી રહેવા દે ભઈલું, ખાલી પાણી કોઈ નહીં પીવું. અને હવે તો કંઈક આમ જો સીધા બે જાઓ મારો બાપ, કેમ કે હવે તો ગાંધીનગરમાં પરમિશન આપી ભાઈ. અને હવે તો ક્યાં સુરત આઘું રહેશે ત્યાંથી. એવું છે? આવું ક્લોઝ કરી દેવું, સરસ. હાલો, પણ સરસ કાકા, વિજય ઘણા સારા ગીત ગાયા, ઘણા કલાકારો બહુ જબરજસ્ત ગીત ગાયા. નકર અત્યારે ઇન્સ્ટાગ્રામ એક જ વસ્તુ હાલે છે, મોએ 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 મોએ. હા, પણ એકવાર અમારે કમલેશ ઉસ્તાદને એકવાર જોરદાર તાલીઓથી વધાવો. હા, અને લગભગ આવા રામદેવ પીરના પાઠના આયોજન બધું સુરતમાં થાય, વેલંજામાં કાંઈ નથી થતું. મને ઘણાએ પૂછતા મને કે મિલનભાઈ, સુરતમાં ભાગવત સપ્તાહ થાય, આવા સરસ ડાયરા થાય, તમારે વેલંજામાં કાંઈ નથી થતું? મેં નથી થતું. મને કે નહીં, આનું કાંઈક કારણ હોવું પડે તમારે. ભાઈ નથી થતું. મને કે નહીં, તમારા પાસે હાસ્ય કલાકાર તરીકે ભાઈ તમારા પાસે કંઈક જવાબ તો હોવો પડે. મેં ભાઈ સુરતમાં આવા કાર્યક્રમ થવાનું એક જ કારણ છે કે સુરતમાં અશ્વની કુમારના શમશાનમાં કર્ણને બાળ. મને કે પણ કર્ણને બાળો થાય હું? મેં તો કર્ણ પૌરાણિક માન્યતા અનુસાર દાનવીર હતો, એટલે સુરત દાનની ભૂમિ થઈ. મને કે વેલંજા, મેં તો લોનની ભૂમિ, ત્યાં લગભગ અમારે કોઈ કોરો નથી. નકર અર્જુન કૃષ્ણ ભગવાનને પૂછતો હતો કે હે પ્રભુ, પ્રભુ ક્રોધ અને સહન શક્તિ ઉપર સંયમ રાખવો હોય તો શું કરવું પડે? કૃષ્ણ ભગવાન કે ફરીથી પૂછતો અર્જુન એ કે પ્રભુ ક્રોધ અને સહન શક્તિ ઉપર સંયમ રાખવો હોય તો શું કરવું પડે? કૃષ્ણ ભગવાન કે એની માટે તારે ધોલેરામાં પ્લોટ રાખવો પડે. હા, મરી જા, પૂછો ખરા જણા રાખ્યા એને, એરપોર્ટ આવશે નહીં તો રાખો કંઈક આવશે. હા, નકર એક બાબા મને હમણાં બહાર મળ્યા, મને કે મજામાં? મેં આવો દાદા, તમારા આશીર્વાદ છે. દાદા તમે મજામાં? મને કે હો કમ્પ્લીટ હો. દાદા હું આનંદ ને? મને કે લાઠી પાસે અમરેલી ગામ છે, પચાસ વીઘા જમીન છે, આનંદ આનંદ છે. મેં તું દીકરા શું કરે? મને કે ચાર દીકરા છે. મેં વાહ, પેલો શેર બજારનું કરે. મેં વાહ, નિફ્ટી શિફ્ટી નો આવે જોજો જરા. મેં બીજો દાદા એ કે એમ્બ્રોઇડરી હાકે ને? મેં વાહ, અતિ ઉત્તમ. ત્રીજો દાદા એ કે એ તો હીરામાં છે ભાઈ. મેં વાહ. અને ચોથો એ કે સોર છે. મેં સોર છે ઘેરે શું કરવા રાખ્યો? એ કે અટાણે ઈ જ ઘર હાકે છે, બાકી આ તો હાવ નવરા છે અટાણે હીરામાંથી કે બધા. હા, એટલે આનંદ કરવો છે થોડીક વાર, પણ થોડાક મારે ગીત આ બધાને ગમે છે કાકા, એટલે થોડાક ગીત લેવા છે. હા, આ બધા એની હાટુથી બેઠા છે, કેમ કે અત્યારે જેટલા જુવાનિયા બેઠા ને આ કાકા ઇન્સ્ટાગ્રામની ફેક આઈડીમાં શાર વગાડી દેશે.
અને ફેક આઈડી વાળો કે હો તો ન ભાઈ મારી યાર વાત ન કરો, હું છોકરો છું, હું તોય કરો ને. લે બોલો, બધા કેટલા. અને લગભગ કાકા ઘનશ્યામ કાકા હું કરું ને તો માનવતા સૌથી વધારે સુરતમાં. આપણે તો ઓહો હો કાપોદરા કેવડું એક્સિડન્ટ છે, સાત આઠ જણા કપાઈ ગયા છે. વચ્ચે જઈને જુઓ શું હોય ખબર, એક લેડીઝનું એક્ટિવા ભટકાણું હોય ને પાંચ જણા પંખો સીધો કરતા ખે ઓલ બધું ખે થોડો, અને લેડીઝનું એક્ટિવા ભટકે તો અમુક મથાળામાં રજા મૂકી દે બપોર સુધી નહીં તો. એટલી માનવતા પડી. પણ થોડીક યાદગીરી કરવી અને જે કઈ મિત્રોની ફરમાઈશ છે થોડીક એ પૂરી કરીને પછી જે કઈ હોય તમારો આનંદ પછી પૂરો પૂરો જ કરવાનો છે ને પ્રોગ્રામ આપણે. હા, એટલે થોડીક કાકા પ્રેમની ફરમાઈશ હોતી એટલે હા હમ થોડીક ખોડલ ઇફેક્ટ આપજો વાલા. હમ કે એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. બસ આવું ગમે તમને ભાઈ. આ નવો નવો સંબંધ થઈને થઈ જ હોય, દીકુ દીકુ પછી એમ તો દીકુ ને બે જીકુ, સમજ્યા? હા, ને મારા કાકાના આવું બધું જોવાનું બહુ શોખ, સમજ્યા? એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું હોય ને તો આનંદ લે, સમજ્યા? શીખવાડીને પુલ ઉપર ચડીને જોતા હોય કોને ખખેરો. હા, એમાં એક બરોબર કાપોદરા કંઈક એક્સિડન્ટ થયું હતું ને, આમ ટોળા ટોળા વળી ગયા હતા, કઈ દેખાણો નહીં, સમજ્યા? જોયું ખરું, જોર જોરથી રાડું નાખવા માંડ્યા, આઘા જાઓ, અરે આઘા જાઓ, જે મરી ગયાનો બાપ છું, અરે આઘા વ્યા જાઓ ઘડીક, જે મરી ગયાનો બાપ છું, અરે આઘા જાઓ. વૈશે જઈને તો ગધેડું મરેલ પડ્યું હતું, તો પણ હું કરવા મોહર થાત ઘડીક વાય રે મારો બાપ. હા, એટલે અમુકને શું છે કે જોઈ લઉં શું થઈ ગયું છે, સમજ્યા? તાત્કાલિક. હા, એટલે મજા કરો. પણ માં મોગલને યાદ કરવી, એક ગીત ગવાનું નથી, ગાઈ નાખવી. પછી વિશાલ વિયોગ, લાલુભાઈ ક્યાં ગયો? પાંચ મિનિટ લાલુ ને આમ જો છેલ્લે લઈને કાંઈ કસુંબીનો રંગ લઈને પૂરો. હા, એક એક બાકી રહી ગયો છે સમજ્યા કલાકારમાં, એને એકવાર જોરદાર તાલીઓથી વધાવો, દોલત પરનો છે. કાંઈ નથી, હું પાછા બેસી જાવ તમે, બીજું હોય હું ને. હા, હે તક તક ટંગ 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 તક તક ટંગ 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 તક ટંગ ટંગ ટંગ. હે મોઢા વડે આવો મોગલ મસરાળી, મોઢા વડે આવો મોગલ મસરાળી, મોગલ મસરાળી એ ભગુડા વાળી, મોગલ મસરાળી એ રણે હર વાળી, મોંઢા વડે એ મોંડવે મોંઢા વડે આવો ને જીડવાર વાળી, ગૂગલની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે વાલા, જિંદગી જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે વાલા. લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન હશે, લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે બાપ. હે મારા રામદેવજીના નામ ઉપર ભરોસો રાખો, જિંદગીમાં થવા નહીં દે વાળ તારો વાકો. દુનિયા જીતાડે મારા દાદા રણુજા વાળા, દુનિયા જીતાડે મારા દાદા રણુજા વાળા. હંસાબેન ભરતભાઈ પરમાર, પરમાર, Mavdi fire brigade. वो हमारे फैमिली मेरा लड़का पीता है। એમ તો મધરાતે મધરો પીધો રે હોરા, એ પછી ફોન મારી જાનુડીને કીધો રે હોરા. અને બધાએ અહીંયા રામા મંડળની વાત કરી, પણ આ એક ગીત રામા મંડળમાં ગાને વાલી ગાતી કાકા. એ મારે નોતો પીવો પરાણે પાયો રે, મધરો દારૂડો મહેકે છે. એ મને પેલી તે ધારનો પાયો રે, મધરો દારૂડો મહેકે છે. સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર અમે ફરવાના, એ ફરવાના ફરવાના અમેરિકા જવાના, ફરવાના ફરવાના.
આ ગીતની મજા હતી, પણ અત્યારે એક જ વસ્તુ વાયરલ છે, હંસાબેન ભરતભાઈ પરમાર, માવડી ફાયર બ્રિગેડ, સાવેણા વાલા, केजरीवाला। वो आपका क्या नाम है? नंदा बहन। वो हमारे फैमिली में हमारा लड़का पीता है, वो शराब नहीं, वो दारू पीता है। वो अड्डा बंद करोगे तो वो कहाँ जाएगा पीने को? अभी तक वो गटर का ढाकना भी नहीं डाला। હા, અમુક તો ઇન્સ્ટા અત્યારે તો બહુ વાયરલ છે. હા, શું છે? હા કાકા, આ પ્રસંગ માયા હતા કે છે ને, મને ખરેખર બહુ ગમે છે. એમાં થોડું ઘણું એડો મેં કર્યું હતું. અટાણે તો ફાર્મ થઈ ગયા ઘણા, એમાં બે ફાર્મ હોય, પણ અત્યારે જાન આવે ને એટલે ફાર્મ આપી દીધું હોય, ત્યાં બધે જાન અહીંયા ગોઠવાઈ જાય ને એક રૂમ આપી દે, એમાં વરાજો તૈયાર થતો હોય, બધી વ્યવસ્થા એમાં હોય. અને જોજો, લગ્નમાં છે ને વરાજા કરતા દેખરેખ કોની રખાય ખબર? જેને પાસે આનો વહીવટ હોય. ક્યાં છે એ, ક્યાં છે એ, ગયો હમણાં જો બહાર, એટલું છે વહીવટ એનો જાજો વધારે. પણ અત્યારે અત્યારે ઉતારા આપે, પણ એ સીધા ફાર્મમાંથી ને. પેલા જાન આવતી ઉતારા ઉતારા આપતા, પણ ઉતારા આપતા ને ઉતારા હારા હતા, લાંબા ઉતારા, કેમ કે પગતાણે બહુ હતી આપણે. ઉતારા હારા, પણ બાથરૂમ નહોતા. જાન આવવાની હતી, બાબલા અમરેલી ડબલાને ખરીદી કરવા જતા. છકડા બેન બડબડ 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 હાથ આઠ ડબલા લઈ આવતા, સમજ્યા, મજબૂત કડિયું વાળા, કેમ કે બાબરા બાજુ જાન આવવાની હોય. અને એ ખીલીએ ડેલી વેટિંગ કાઢી દીધા હોય, સમજ્યા? જાની આટ બે જણાને ભલામણ કરી કે એ ભાઈ, કાલ જાન આવે, કુંડી ખાલી ન થઈ જોઈએ, ડબલું ભરાય કુંડી ભરી લેવાની, બરાબર? શેવાળ કાઢ નાખી, રેડી, છૂટાલ જાવ ભાઈ. વરાજો આવે એટલે ઢોલ વગડતો કરતો માંડવે મૂક્યા, બરાબર? બીજે ક્યાંય નહોતો આપણે વરાજો, સીધો ઢોલ વગડીને ક્યાં માંડવે, બરાબર? છૂટ, કુંડી ભૂલાઈ ગઈ, જાવ જો. એ હવારમાં જાન આવી ગઈ, ઉતારે બધા ગોઠવાઈ ગયા હોય, ડબલા એની મેળા ટીંગાતા હોય, કુંડીનું પાણી એમ હલબલતું હોય, વાટ જોતું હોય, કોક આવે ડબલું ભરે, આમ હિલોળા મારતો હોય કુંડીમાંથી, ત્રણ ચાર શેવાળ ઉપર તળતા તરતા હોય, એ બધા ઉતારે ગોઠવાઈ ગયા. વરાજો આવ્યો, પણ વરાજો ઘરે એટલું ખાઈને આવ્યો હોય, અહીંયા વાના ખવાઈ ગયા હોય, એટલે મંદિરથી કોહો આટો સમજ્યા, મારો બાપ, હે પ્રભુ, હે પ્રભુ, હરે રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या હે મારા નાથ, મારો બાપ. કેમ કે બાપાએ ના પાડી તું ભજીયા રબડી નહીં ખાતો તને વાયુ થાય, પણ સમજો ન હોય. લાવો ગોટા લાવો, આ નડશે, પણ આ સમજો ને અંદરથી કોટ મારો બાપ. કોઈના બિયારણને બાકી નથી રાખ્યા. આવી કન્ડિશન હોય ને પાસે હાળિયું પોખવે, લાલ પીળી લાઈટો કરો, લાટડો મારે જોશે, આખલો છે કે ખૂટ્યો, બેનો ગીત ગાયું. પણ ઓલો કોટ મારો નાથ મરી ગયા આપણે. ભારત માતા કી જય હો, જય હો. પછી ધીમેથી અણવરને ઠો એ હું ડબલું બિન્ની. અણવર પાછો ડબલું ભરવા, એક હાથમાં ડબલું ને કાખમાં કટાર. જેવી ડેલી ખોલે ને ત્યાં ઢોલ વાળો મારતે ધુડબુક ધુડબુક ધુડબુક. એ માંડવે ન જતો ને રેઢો મુઈ ઘડી ગયા. એને એમ કે વરાજો માંડવે જાતો છે એમ એને કે બાવળ આડો મૂકી આવો ભાઈ. હા, એટલે આનંદ છે. પણ લાલુભાઈ છેલ્લી પાંચ મિનિટ લઈ લો ને, તમારે જે કાંઈ કસુંબીનો રંગ કે મોસંબીનો રંગ જે તમારે લેવાનો હોય એ લઈ લ્યો. પણ એકવાર જોરદાર તાલીથી વધાવો લાલુભાઈ માલવિયા. આવો ભાઈ, માવો કાઢતા હોય હોય માવો માગ છે. રાજ મને રાગો એ માવો માવો આવો.